સુરત ડાયમંડ બુર્સ ખાતે આજે એટલે કે દશેરાના શુભ પર્વે 983 ઓફિસોનું એકી સાથે તૈયારીઓ દ્વારા પરિવારની હાજરીમાં કુંભ સ્થાપના કરવામાં આવી હતી. તો આગામી 17મી ડિસેમ્બરે વડાપ્રધાન દેશના નરેન્દ્રભાઈ મોદીના હસ્તે સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનનું કાઉન્ટડાઉન શરૂ થઈ જવા પામ્યું છે. આગામી તારીખ 17મી ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે. તે પહેલા આજે દશેરાના દિવસે સુરત ડાયમંડ બુર્સની 983 ઓફિસોમાં નાના મોટા હીરા ઉદ્યોગપતિઓ પોતાના પરિવાર સાથે કુંભ સ્થાપના કરી હતી. દશેરાના દિવસે 983 ઓફિસોમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ કુંભ સ્થાપના કરાઈ હતી, જેમાં સુરત ડાયમંડ બુર્સના તમામ કમિટી સભ્યો સહિત 5000થી વધુ લોકોની ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ સાથે 24મી ઓક્ટોબરથી સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનનું કાઉન્ટડાઉન શરૂ થયું છે.
આજે દશેરાની ખૂબ ખૂબ શુભકામના. આજે દશેરા પર સુરતે ઇતિહાસ રચ્યો છે અને સુરત ડાયમંડ્સ બુર્સ દ્વારા એક સાથે 1000 લોકોએ સામૂહિક રીતે અહીંયા કુંભઘડો મૂકીને શુભ શરૂઆત કરી છે. આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું છે, ભારતને નંબર 1 બનાવવાનું અને ભારતની નંબરની સાથે વિશ્વની અંદર વૈશ્વિક ઓળખ મળે, એના માટે ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું યોગદાન ખૂબ મોટું છે. એને ધ્યાનમાં રાખીને આપણે આત્મનિર્ભર ભારત અને આવનારા કર્તવ્યકાળની અંદર એક સરસ મજાની શરૂઆત કરી છે. 17 ડિસેમ્બરે જ્યારે પ્રધાનમંત્રીશ્રી આ મોટા ભવ્ય જે દુનિયાનું નંબર 1 હીરા બુર્સ બનવાનું છે એનું ઓપનિંગ કરવા આવે તે પહેલાં બધી ઓફિસો ધમધમતી થઈ જાય અને કસ્ટમ ક્લિયરન્સ સાથે દરેક પ્રકારની જેમ એન્ડ જ્વેલરી, અહીંયા હીરાના રો મટીરિયલથી માંડીને હીરાનું કટિંગ પોલિશિંગ માંડી દરેક વસ્તુનું લે વેચ થાય એના માટેની વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે. સામૂહિક રીતે ખૂબ બધા જ લોકો સાથે મળીને આજે એક દિશા તરફ, વિકાસ તરફ આગળ વધી રહ્યા છે અને કર્તવ્ય કાળમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. બધાને જ ખૂબ ખૂબ શુભકામના.
વધુમાં સહકારી ધોરણે 3400 કરોડના અંદાજિત ખર્ચે સુરતના ખજોદ ખાતે તૈયાર થયેલા અને વિશ્વના સૌથી મોટા હીરા બજાર તરીકે ખ્યાતિ પામી રહેલા સુરત હીરા બુર્સના ઉદ્ઘાટનની તારીખ ફાઇનલ થઈ જવા પામી છે. ઉદ્ઘાટન સમારોહ ભવ્યાતિ ભવ્ય રીતે યોજાશે. આ પ્રસંગે દેશ દુનિયાના દિગ્ગજ હીરા ઉદ્યોગપતિઓ, ગણનામાન્ય વ્યક્તિઓને ખાસ આમંત્રિત કરીને સુરત હીરા બુર્સના ઉદ્ઘાટન સમારોહમાં સહભાગી કરાશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.